હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ જેણે માર્ચ 2024માં એક્ઝામ આપી હતી, એવા વિદ્યાર્થીઓનું રિઝલ્ટ 11/5/2024ના રોજ જાહેર થયું હતું. એ વિદ્યાર્થીઓ જો ગુણ ચકાસણી કરવા ઈચ્છતા હોય તો એ બોર્ડની વેબસાઇટ ww.gseb.org પર અથવા તો ssc.gseb.org પર તારીખ 13/5/2024ના 5 વાગ્યાથી લઈને 20/5/2024ના રોજ સાંજના 5 કલાક સુધી રજિસ્ટર કરી અને ઓનલાઈન અરજી કરી શકશે. એટલે વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓને પેપર ખોલાવવું હતું, ગુણ ચકાસણી કરાવી હતી, એવા વિદ્યાર્થી મિત્રો તારીખ 13/5/2024, એટલે કે આજથી લઈને 20 તારીખ સુધી તમે પેપર ખોલાવવા માટે અરજી કરી શકો છો. એ ઓનલાઈન જ ફોર્મ ભરી શકાશે, ઓફલાઈન કરવામાં આવશે નહીં. અને ગુણ ચકાસણીની અરજી નિયત ફી ઓનલાઈન એસબીઆઈ ઈ પેમેન્ટના સિસ્ટમથી તમે કરી શકશો. એટલે જે વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવાનું હોય એ વિદ્યાર્થી મિત્રો ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. ઓનલાઈન ફી પણ ભરવાની હોય છે. જે વિદ્યાર્થીઓ સ્કૂલમાં ભણતા હોય એવા વિદ્યાર્થીઓ પેપર ખોલાવવા માગતા હોય તો તમારે પહેલાં સ્કૂલમાં પૂછી લેવાનું છે. જો એ સ્કૂલમાં ફોર્મ ભરી દેતા હોય તો તમારે જાતે ભરવાનું નથી. અને જે વિદ્યાર્થીઓ પેપર ખોલાવવા માગતા હોય તો એ પેપર કેવી રીતે ખોલાવશે, એટલે ગુણ ચકાસણી કેવી રીતે હોય, ગુણ ચકાસણી કોને કહેવાય, એટલે કે રીચેકિંગ શું હોય, એના વિશે આપણે વિડીયો મૂકી દીધો છે, તો વિડીયો તમે જોઈ લેજો. અને વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપણી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.